હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ દીપિકાસ કિચનમાં. અને આજે છે સ્પેશિયલ બાળકોને ખૂબ જ મજા પડી જાય એવી રેસિપી, એટલે કે bomboloni. એટલે એ તો એટલી જ ટેસ્ટી, યમી અને ચોકલેટથી ભરપૂર બનવાની છે. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર અડધા કપ જેટલું હૂંફાળું દૂધ લીધું છે અને એની અંદર મેં ચારથી પાંચ ચમચી, ચમચી નાની છે એટલે ચારથી પાંચ ચમચી ખાંડ એડ કરી છે અને બે ચમચી જેટલું ડ્રાય યીસ્ટ. હવે નાની ચમચી છે એટલે મેં પાંચ ચમચી લીધી છે, બાકી જો મીડિયમ સાઇઝ હોય તો તમે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો. હવે આ બંનેને સરસ રીતે દૂધ સાથે મિક્સ કરી દેવાનું છે અને એને આપણે પંદર મિનિટ માટે ઢાંકી અને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે એક બીજું બાઉલ લઈ લઈશું અને એની અંદર એક કપ મેંદો એડ કરી લેવાનો છે અને એમાં આપણે અડધીથી પણ ઓછી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. મીઠું ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે. અને આ બાજુ આપણું યીસ્ટ છે એ એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આને મિક્સ કરી આપણે વચ્ચે આ રીતે મેંદાની અંદર ખાડો કરી અને એની અંદર થોડું થોડું એડ કરતા જઈશું. થોડું થોડું એટલા માટે કે જો વધારે પડતું થઈ ગયું યીસ્ટવાળું દૂધ તો એકદમ ખૂબ જ ઢીલો લોટ બંધાશે અને એના લીધે તમને જ્યારે આ bomboloniનો જે લોટ છે એ બાંધશો, કારણ કે આને આપણે ફર્મેન્ટ કરવો પડે છે અને એને વધારે આપણે મસળવાની જરૂર પડે છે, તો જો વધારે પડતું દૂધ એડ થઈ ગયું તો પછી બનાવવામાં પણ મજા નહીં આવે, એટલે આપણે થોડું થોડું એડ કરીશું. તો અહીંયા થોડું વધારે મારે દૂધ અંદર એડ કરવાની જરૂર હતી એટલે મેં બેથી ત્રણ ચમચી જેટલું ફરીથી દૂધ છે એ એડ કરી લીધું છે. હા, આનું ખાસ ધ્યાન રાખવું, આનો જેવો આપણે પાઉં માટે કે એના માટે લોટ બાંધીએ છીએ સેમ એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. આને આપણે રોટલી જેવો નહીં, પરંતુ વધારે એકદમ કેવો હાથમાં ચોંટે ને એ રીતના લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો હજી આપણે એની અંદર થોડું દૂધ એડ કરી લેવાનું છે અને હવે આ દૂધ છે એ પરફેક્ટલી માપ સાથે થઈ ગયું છે. તો આપણે હવે આને સરસ રીતે કેળવી લઈશું, એટલે કે લોટ બાંધી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે કેટલું એકદમ પરફેક્ટલી અને સરસ આપણો લોટ છે એ બંધાઈને રેડી થયો છે. હા, પરંતુ હજી આપણે આને જે મસળવાનું છે એ જરૂરી છે. તો હવે આપણે જે બાઉલમાં લોટ બાંધ્યો હતો એમાં તો નહીં થાય, એટલે હવે આપણે આને પ્લેટફોર્મ છે એને એકદમ સાફ કરી દીધેલું છે પહેલાં જ, અને એની ઉપર થોડું તેલ છે એ લગાવી અને બધો લોટ છે એને પ્લેટફોર્મ ઉપર આ રીતે એને મસળવાનો છે.
કોઈ બી તમે યીસ્ટવાળું એટલે કે જો પાઉં છે, બ્રેડ છે, એ કાંઈ બી તમે બનાવો તો યીસ્ટને ફર્મેન્ટ કરવા અને એને આ રીતે એકચ્યુઅલીમાં મસળવો જરૂરી છે. તો આ રીતે એને ફોલ્ડ કરતા જઈ અને આને આપણે આ રીતે મસળી લઈશું. થોડી વાર ટાઈમ થશે એટલે તમે આપોઆપ લોટ છે એ તમારી હથેળી છે એ છોડવા માંડવાનો છે. હવે સાતથી આઠ મિનિટ સુધી મસળ્યા બાદ હવે આપણે એની અંદર આ રીતે બટર એડ કરવાનું છે. તો અને બટર એડ કરતા જઈશું એટલે એકદમ ચીપચીપો આપણો લોટ છે એ રેડી થઈ જવાનો છે bomboloniનો. અને બટર છે મેં અહીંયા બે ચમચી જેટલું બટર લઈ લીધું છે. અને તમે જોઈ શકો છો કેટલો સ્મૂથ, એકદમ સ્મૂથ, આવી જ આવો જ મતલબ લોટ બાંધાયેલો હોવો જોઈએ. તો કેટલો સરસ રીતે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો એને આ રીતે ટકલ કરીને, એકદમ ટક કરીને આ બધો જે લોટ છે એ બાજુ નીચે બાજુ ખેંચીને આપણે એને આ રીતે રેડી કરી લેવાનો છે. તો આપણો લોટ છે એકદમ બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલની અંદર એને મૂકી દઈશું. તો આ બાઉલની અંદર મેં થોડું તેલથી બાઉલ છે એને ગ્રીસ કરી લીધું હતું અને એની અંદર લોટને મૂકી અને ફરીથી આ રીતે ઉપરથી પણ થોડું તેલ એડ કરી એને હવે આપણે એક કલાક માટે ફર્મેન્ટ થવા દઈશું. તો એક કલાક બાદ આપણે જ્યારે ઢાંકણું ખોલીશું તો તમે જોઈ શકો છો કે કેટલો લોટ હતો અને કેટલો આપણો ફૂલાઈ અને એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. તો હવે આને આપણે પંચ મારીશું અને બધી એની અંદર જે હવા હતી એને આપણે કાઢી લઈએ. જરૂરી છે કે બધામાંથી થોડી ઘણી હવા તો કાઢવી જ પડે. તો આપણે લોટમાંથી પણ હવા કાઢી લઈશું અને હવે ફરીથી આપણે પ્લેટફોર્મ છે એને સરસ રીતે સાફ કરી થોડું તેલ લગાડી અને એને બે મિનિટ માટે લોટને મસળી લેવાનો છે. વધારે પડતો નથી મસળવાનો, એનું ખાસ ધ્યાન રાખવું. ખાલી બે મિનિટ માટે એને સરસ રીતે એની અંદરથી હવા તો બધી નીકળી જ ગઈ છે. તો એકદમ રેડી છે આપણો લોટ. તો હવે આના આપણે bomboloniના શેપ માટે એને પહેલાં તો કટ કરી લઈશું કે કેવડા સાઇઝના બનાવવા છે. તો અહીંયા તમે આ રીતે પણ કટ કરી શકો છો, એકમાંથી ચાર અને ચારમાંથી છ. પરંતુ મેં અહીંયા વજનથી એટલે કે એકદમ પરફેક્ટ માપ અને બધાએ bomboloni છે એકદમ પરફેક્ટ સાઇઝના બને એટલા માટે મેં અહીંયા ત્રીસ એનું એક લુવાનું વજન મેં ત્રીસ જેટલું વજન રાખ્યું હતું. તો બધા આપણા જે bomboloniના જે લુવા છે એ રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એક કપ મેંદામાંથી આપણે દસ bomboloni તૈયાર કરી લઈશું. તો હવે આપણે એક લુવો લઈ લઈએ હાથમાં અને એને આ રીતે સરસ રીતે મસળી અને એને આવી રીતે અંદરની સાઈડ વાળતું જવાનું છે અને જે વધારાનો નીચેનો ભાગ છે એને આ રીતે હથેળીમાં રાખી, હું તમને થોડું નજીકથી પણ બતાવું છું કે આ રીતે એને હથેળીમાં આપણે રાખી અને જે નીચેનો ભાગ જે બધો લોટ આપણે ઉપરથી નીચે લઈ ગયા હતા એ જ રીતે એને હથેળીની મદદથી આ રીતે એને ગોળ લુઓ તૈયાર કરી લેવાનો છે. તો જોઈ શકો છો કે આ નીચે કેવો સરસ આપણે રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે આ જ રીતે જો ફરીથી બતાવું છું કે આ રીતે હથેળીની મદદથી આપણે એને આ રીતે લુઓ bomboloniનો તૈયાર કરી લેવાનો છે. અને આ બટર પેપર નથી, મારું સાદું એકદમ પેપર આવે છે એ જ છે. હવે એની ઉપર મેં અહીંયા થોડો મેંદો છે એ ડસ્ટ કરી અને એની ઉપર એ લુઓ રેડી કરી લીધો છે. તો હવે આ રીતે આપણો જે બીજો bomboloniનો લુઓ છે એ પણ આપણે રેડી કરી લઈએ છીએ. તો એને પણ આ રીતે આપણે પેપર ઉપર થોડો મેંદો ડસ્ટ કરી અને એને આ રીતે મૂકી દઈશું. તો આપણા જે બધા bomboloni છે એ એકદમ પરફેક્ટ રીતે વળાઈ અને રેડી થઈ ગયા છે, પરંતુ હજી એને તળવાના નથી. હજી એને અડધો કલાક માટે ઢાંકી અને ફર્મેન્ટ થવા દઈશું, એટલે એકદમ એની સાઇઝથી ડબલ થઈ જશે. તો અડધો કલાક બાદ તમે જોઈ શકો છો કે જે આપણા લુવા હતા એ એકદમ ફૂલાઈ ગયા છે અને મેં અહીંયા એને તળવાના સ્ટાર્ટ કરી દીધા છે. તો એકદમ મીડિયમથી લો એનું ટેમ્પરેચર હોવું જોઈએ. એટલે આને શું છે કે આપણે એકદમ લોમાં તળીશું, કારણ કે જો આપણે હાઈ ફ્લેમ ઉપર તળીશું તો એ ઉપરથી તો પકાઈ જશે, પરંતુ અંદરથી એકદમ કાચા રહી જશે. તો એને આપણે એકદમ મીડિયમથી લોમાં જ એને આપણે ફ્રાય કરી લઈશું bomboloniને. તો અહીંયા આ રીતે કોઈ પણ પહેલાં આ રીતે મેં લાકડીની જે સ્ટીક આવે છે એનાથી એને ફેરવી લઈશું. હા, જે તમે સ્ટીલનો કે કોઈ બી ઝારો લ્યો એના કરતાં આ રીતે જો સ્ટીકથી ફેરવશો, ફરી તો એનાથી પણ જશે સ્ટીલના ઝારાથી પણ, પણ તમે આ રીતે ફેરવશો તો એ વધારે ઇઝી પડશે અને એમાં એકદમ જે લોટ છે એ ચીપકી જશે નહીં. તો હવે એક બાજુ આપણા bomboloni છે એ ફ્રાય થઈ ગયા છે અને થોડી વાર બાદ આ બીજી બાજુ પણ ફ્રાય થઈ જ ગયા છે. તો તમે આ રીતે સેમ એની આ બ્રાઉન, થોડા બ્રાઉન થાય ને લાઇટ બ્રાઉન, બસ એને ત્યાં સુધી જ શેકવાના છે, એટલે કે તળી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે વચ્ચે અમુક અમુકમાં જે વચ્ચે જે વ્હાઈટ કલરનો પાર્ટ રહી ગયો છે ને એકદમ સુપર્બ લાગે છે. તો હવે આને આપણે બહાર કાઢી લઈશું એક ઝારાની અંદર, જેથી આપણું બધું તેલ છે એ નીતરી જાય અને એને આપણે થોડીવાર માટે રહેવા દઈશું. તો બધા bomboloni છે એ રેડી થઈ ગયા છે અને બાકીના બીજા ત્રણ bomboloni હતા એ ફરીથી આપણે એકદમ લો ટુ મીડિયમ ઉપર એને ફ્રાય કરી લઈશું. તો આ જોઈ શકો છો ગરમ છે અત્યારે તો, પણ તમે જોઈ શકો છો કેટલા સરસ અને એટલા સરસ દેખાય છે ને, રિયલીમાં અમે ખાધા હતા ને ત્યારે ખૂબ જ મજા પડી ગઈ હતી. તો આ આપણા bomboloni ફ્રાય થઈ ગયા છે, બીજો બેચ પણ, તો એને પણ આપણે આ રીતે ફેરવી દઈશું.
અને હવે આને પણ આપણે ઝારાની મદદથી બહાર કાઢી લઈશું અને એને આપણે આ રીતે પેપર ઉપર મૂકવાના છે. અને તમે જોઈ શકો છો કે કેટલા સુપર આપણા દસે દસ bomboloni છે એ રેડી થઈ ગયા છે. હવે હા, આમાં તો આપણે વિડીયોમાં ને એમાં જોઈએ છીએ કે જે કેસ્ટર સુગરનો યુઝ થાય છે, પરંતુ અહીંયા મેં આપણે સાદી દેશી બુરુ ખાંડ એટલે કે દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે અને એને આપણે આ રીતે એને કોટ કરી લેવાનું છે. તો કેસ્ટર સુગર હોય છે એ થોડી સારી હોય છે, પરંતુ આપણે બુરુ ખાંડ છે તો એનાથી પણ ચાલી જશે. તો હવે બધા bomboloni છે એને આપણે વારાફરતી આ બુરુ ખાંડ છે એને આપણે બધા bomboloni ની ઉપર ફેરવી દઈશું, કોટ કરી લઈશું. એટલે કે હવે જે મેં પહેલું તો એક બુરુખાંડની ઉપર પહેલાં બુરુખાંડને અંદર એને આપણે મૂક્યું હતું, પરંતુ હા, હવે પહેલાં આપણે જે સ્ટીક છે એની મદદથી જે bomboloni ની અંદર આપણે ચોકલેટ ફિલિંગ ભરવાના છીએ તો પહેલાં વચ્ચે હોલ કરી દેવાનો છે અને પછી અહીંયા આપણે મેં બુરુખાંડ છે એ કોટ કરી લીધું છે. હવે જેમાં આપણે આ સ્ટીકની મદદથી હોલ નહોતો કર્યો તો એમાં પણ આ રીતે ફિલિંગ માટે એને હોલ કરી દઈશું, કારણ કે આપણી જે ચોકલેટની ફિલિંગ છે એ આમાં વચ્ચે આપણે ભરી લેવાની છે. તો હવે બધા જ bomboloni છે એમાં વચ્ચે હોલ થઈ અને રેડી થઈ ગયા છે. તો આ મારી પાસે પહેલાંથી Chocolate ganache બનાવીને રેડી જ પડ્યો હતો, એના લીધે જ bomboloni બની છે, કારણ કે ગનાશ છે એ છોકરાઓ જોઈ ગયા એટલે કે કે મમ્મી bomboloni હવે બનાવી જ દો, તો એના લીધે મેં bomboloni બનાવી હતી અને થયું કે ચલો તમારી સાથે પણ શેર કરું. તો બધા જ bomboloni છે એની અંદર આપણે આ ગનાશ છે એ ફિલ કરી દઈશું. આ અહીંયા મેં ડાર્ક કમ્પાઉન્ડવાળી ચોકલેટ લીધી છે, ડાર્ક ચોકલેટ. તમે મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો, વ્હાઈટ ચોકલેટ પણ લઈ શકો છો. તો આપણી આ બધી bomboloni છે એ એકદમ ચોકલેટથી ભરપૂર એવી બનીને રેડી થઈ ગઈ છે. હું તમને આ રીતે કટ કરીને પણ બતાવું છું, એટલે કે વચ્ચેથી બતાવું છું કે એકદમ કેવી ચોકલેટથી ભરેલી આપણી bomboloni રેડી થઈ ગઈ છે. અને ગરમ છે એના લીધે આપણી ચોકલેટ છે એ પણ પીગળવા માંડી છે અને છોકરાઓ તો પહેલેથી રેડી જ છે bomboloni ખાવા માટે. તો તમે જોઈ લીધું કે બધાના રિવ્યૂ કેવા છે અને તમને પણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.